કહ્યું કે તમામ કર્મચારીઓ એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યા છે જેથી કોઈ પણ કામગીરી હોય તો તાત્કાલિક કરી શકાય સાથે જ લોકોને કોઈ અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે શું છે કંટ્રોલરૂમ ચાલુ કરવામાં આવ્યું છે શું છે કંટ્રોલ રૂમ વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની અને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની આગાહી ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અડધે ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા એલર્ટ છે ને આ સુધી કેટલા કોલ આવ્યો સંત્રો તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહે છે તો આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આ ગાયને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો રહ્યા છે ફાયર સ્ટાફ ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે તો બહારથી ટીમ બોલાવવામાં આવ્યો છે ના અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે નીચા વિસ્તારોમાં પાણી ભરે એના માટે શું વ્યક્ત કરવામાં આવ્યું છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયેલ નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે મોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ